દર્શક મિત્રો, આજે આપણે આવી ગયા છીએ શિવ મહાપુરાણ કથાની પોથી યાત્રામાં. શ્રી મુક્તેશ્વર ટ્રસ્ટ દ્વારા આયોજિત શિવકથા મુક્તેશ્વરનાથ મહાદેવના મંદિર પાસે યોજાયેલ છે.
કર્મના પ્રધાન દેવતા, આપણા કર્મના પ્રધાન દેવ. કોણ બાકી? હાલે ભાઈ, ચોખા દઈ દે.
દર્શક મિત્રો, વિડીયો જોતા પહેલાં આપને વિનંતી છે કે વિડીયો જોવા નવા દર્શક મિત્રો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી છે.
રેડી લઈ જાય, પણ આપણે એમ નથી કરવું. થોડીક વ્યવસ્થિત પૂજા કરી, બધા હા, હાલ્યો ભાઈ, તમે લઈ લો બધા. પ્રાર્થના કરો દાદા, અમે જે કથા કરીએ છીએ શિવપુરાણ, એમાં તમારી જ જગ્યા છે, તમે ત્યાં બિરાજિત છો, પણ જે કોઈ પંડાલમાં આવે બધાયના મન મનોરથ તમે પરિપૂર્ણ કરાવજો. અમારા માટે અમે કાંઈ નથી માંગતા, પણ કથા અમે ધારી હોય એ કરતા વધારે સારી થાય અને દસ પંદર વર્ષ માણસ યાદ કરીને એમ કહેવો જોઈએ કે શિવપુરાણ ન્યા થયું હતું ને એવી મજા ન આવી, એ તમારા હાથમાં છે, એવું કરજો. આ કરવાની છૂટ એકાબીજાને આપો એમાં મારી ના નથી, પણ અમે પછી હાજર નહીં હોય એટલે કહી દઉં, જો આપણા વાળ ભૂલથી અડવા ન જોઈએ આપી દો. ચાલો, આ બેન જો ને ગુલાબી પિંક કલરનું, આ બસ.
જય શ્રી કૃષ્ણ. આજે શ્રી મુક્તેશ્વર સેવા ટ્રસ્ટ સુંદર મજાના શ્રી શિવ મહાપુરાણ કથા જ્ઞાન યજ્ઞનો પ્રારંભ કરી છે. વ્યક્તિત્વ કે જે પોતે શિવમય છે અને એના જીવનને શિવને સમર્પિત કરી દીધું છે, એવા શ્રી મુક્તેશ્વર સેવા ટ્રસ્ટના ટ્રસ્ટ ત્યાં આજે ત્રિવેણી સંગમ છે. સાહેબ, પહેલાં તો એમની એક મનની ઈચ્છા હતી કે મારે શ્રી શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવું. આજે પૂજા કેનેડાથી ખાસ આવી છે, એટલે બીજું સંગમ એ થયો. ઊભી થઈ જા બેટા. હા, એટલે આજે એમની લાડકવાઈ દીકરી એમની પાસે આવી છે. અને ત્રીજો જો ત્રિવેણી સંગમના હું ભાગરૂપે બોલું ને, તો એમના યુવરાજ અર્જુનભાઈનો હજી જન્મદિવસ છે, એટલે જોરદાર તાલીઓથી આપણે બધા વધાવી લઈએ. અને અર્જુનભાઈ, પૂજ્ય શાસ્ત્રીજીના આશીર્વાદ લેવા માટે આપ પધારો. પૂજાબેન, તમે પણ પધારો. એમની દીકરી કેનેડા છે, હા ઇટલી, હા સોરી ઇટલી છે. અને એક ખાસ વાત કરી દઉં કે એમને ત્યાં નવરાત્રિનું આયોજન રાજુભાઈ કરે છે. આ વખતે જોગાનો જોગ મારે બોલવા જવાનું થયું, પણ એટલી બેઠા બેઠા પણ આ દીકરી પોતાના માત પિતાનો, જોકે દીકરા સંતાનો ઋણ ન ચૂકવી શકે, પણ છતાં ત્યાં અભ્યાસ અર્થે ગઈ છે, એમાંથી બચત કરીને ગરબીની બાળાઓ માટે પૈસા મોકલે છે.
અને આ વખતે એને પાંત્રીસ હજાર રૂપિયાનું દાન આપ્યું હતું. એટલે એ ખરેખર પ્રશંસનીય. તાલીઓ જોઈએ એટલી પડતી નથી. આમ તો બહેનોની ઈર્ષા હોય થઈ કેટલી છે. હા, કેમ ભાઈઓને તાલીઓ નથી ગમતી? તાલીઓ પાડો થોડીક. તો એ સુંદર મજાના.
સ્કંદ પુરાણ એમ કહે કે શિવ પુરાણ કોણ છે એની ઓળખાણ. જો મહાત્મ્ય એટલે ઓળખાણ, મહાત્મ્ય એટલે પરિચય. પરિચય અને પરિચય આપનારો હંમેશા ત્રીજો જ હોય. હા, તો જ પરિચય થાય, નકર થાય. તો આજ મને ને તમને શિવ મહાપુરાણ કોણ છે એની ઓળખાણ આપનાર સ્કંદ પુરાણ છે. સ્કંદ એટલે કોણ? શંકર ભગવાનના મોટા દીકરા. હાલો નામ આપો, શું નામ છે? છે યાદ કે નહીં? બોલો કાર્તિક સ્વામી ભગવાન. ભગવાન કાર્તિકનું નામ છે સ્કંદ. તો કાર્તિક મહારાજે જે પુરાણ લખ્યું એનું નામ સ્કંદ પુરાણ, અને એમાં બધાના મહાત્મ્ય છે. ભાગવતનું મહાત્મ્ય એમાં છે, અદ્ભુત છે. ક્યારેક તમે નવરા હો ને ઘરે તો સ્કંદ પુરાણ વાંચજો. તો આ મહાત્મ્ય ની કથા પાંચ અધ્યાયની આપણે પ્રારંભ કરીએ. પેલો અધ્યાય, પેલો શ્લોક, સકલ ગુણ વિભેદે નિત્ય અસ્પષ્ટ રૂપમ જગતી ચ બહિરંતર્ભાસ સમાનમ મહિમ્ના મનસી ચમ બહિરંતરાત્મનો વૃત્તિરૂપમ પરમશિવમ અનંત સાદ્રમ પ્રપદ્યે. જ્યાં હમણાં જ શિવરાત્રીએ મહાકુંભ પરિપૂર્ણ થયો. ત્રિવેણી ગંગા, યમુના અને સરસ્વતી ત્રણ નદીઓનો જ્યાં પ્રવાહ વહે અને પ્રયાગ નામનું તીર્થ, અને એ પ્રયાગ તીર્થના કિનારા ઉપર આ કથા થઈ, એનું નામ શિવ મહાપુરાણની કથા. એ બધાને અભિનંદન. બોલો કૈલાસપતિ મહાદેવ કી. નથી ભૂગી બધે થોડુંક ભૂગાય. તો ગેરંટી આપું છું કે જેટલા જેટલા નથી પહોંચી શક્યા ને એટલા અહીંયા આવશે. આપણો કથાનો મંડપ, આ મંડપ પ્રયાગ છે નવ દિવસ સુધી, અને ત્રિવેણી અહીંયા કથાની ત્રિવેણી વહેવાની છે.
હમણાં જો આપણે યાદી આપી કે રાજુભાઈને ત્રિવેણી છે, એ કથા આજે મનમાં સંકલ્પ પૂરો થાય છે. દીકરી આજ દિવ્ય દાન કરી રહી છે અને દીકરાનો જન્મદિવસ છે, તો આ ત્રિવેણી, આવી અનંત ત્રિવેણીઓ નીકળશે અહીંયા. અને બીજું કાંઈ નહીં, હું તો એમ કહું છું કે ગમે તે નદી ભલે ત્યાં હોય, ગંગા, યમુના, સરસ્વતી, પણ આપણી ગોંડલી છે ને એ ત્રિવેણીથી કમ નથી. આપણી ત્રિવેણી છે અને એના કિનારા ઉપર આ થઈ રહી, એનું નામ શિવ મહાપુરાણની કથા. મહાપ્રાજ્ઞ પુરાણિકને પ્રશ્ન કરે કે મહારાજ, તમે તો મહાબુદ્ધિશાળી છો, મહારાજ અમારે કથા સાંભળવી નથી, કારણ કથા તો બહુ સાંભળી અને સાંભળી એટલી સાંભળી ને કે યાદ જ ન રહી, આ કાને સાંભળી ને આ કાને નીકળી ગઈ. બોલો કૃષ્ણ કનૈયા. મહારાજ કથા સાંભળવી નથી કે તો કથા સારમ, એનો સાર કહો. જો તમે બધી કથા સાંભળી શકો, આ કયો ચાર વેદ, છ શાસ્ત્ર, અઢાર પુરાણ બધું વાંચો ને તો જિંદગી પૂરી થઈ જાય. હું સમજનો થયો ને તે દૂનો આ બધું વાંચું છું ને ભણું છું, હજી આમાં પા ભાગનું વચાણું નથી, ભરાણું નથી. લ્યો, પાંચ વર્ષનો તો ત્યાંથી દાદાએ ભણાવ્યું છે મને, પાંચ વર્ષનો. આમાં અમે દાદા જો દસ લીટર દૂધ ન પીવાય પણ જમાવો અને પછી એને મથો અને માખણ બને, માખણને તવોનું ઘી નીકળે તો દસ લીટર આ દૂધનું ઘી ખવાય, દૂધ પીવાય નહીં. એવી રીતે આ સાર નવનીત છે. આ કથામાં નવનીત આપે આપણને સંતો. તો મહારાજ અમને સાર આપો, પુરાણ વિશેષ છે એ અમને કહો. પછી પેલો ધર્મ છે આચાર ને વિચાર, પેલા ધર્મ છે. એ આચાર ને વિચાર જો સારા નહીં હોય તો મારું તમારું પતન થતા વાર નહીં લાગે. સદાચાર. પછી બીજું સદભક્તિ. મહારાજ ભક્તિ આપો, પણ અમને કેવી સદભક્તિ આપો, સાચી ભક્તિ આપો, અને જે ભક્તિ મને તમને ભગવાન સુધી લઈ જાય. નકર આમાં કીધું છે કળિયુગમાં તમને ભટકાવનારા બહુ મળશે. આ કળિયુગ છે, ધ્યાન રાખજો. કે આ કોક ખોટા ભગવાનની જો માળા પકડાવી દે ને, અને જો તમને ભરોસો નહીં હોય તો બાવા થઈ ગયા પછી જો સાધના ન કરી તો બે બગડા. બોલો કૃષ્ણ કનૈયા.
એના સાથે સાથ કાંડ વિદ્યેશ્વર સંહિતા એનું મૂળ છે, રુદ્ર સંહિતા એનું થડ છે, શતરુદ્ર સંહિતા એની ડાળી છે, કોટી રુદ્ર સંહિતા એના પાંદડા છે, ઉમા સંહિતા એના ફૂલ છે, કૈલાસ સંહિતા એનું ફળ છે અને છેલ્લી વાયવી સંહિતા એનો રસ છે, શિવ રસ ભરપૂર ભરેલો, એનું નામ આ શિવ મહાપુરાણ છે. હા, ત્રણ પહેલા આવી જાજો. ત્રણ થી સાત વાગ્યા સુધી આપણે આ કથાનો ક્રમ દરરોજ ચાલશે. અને એ પહેલા જે પૂજાનો ટાઈમ ભાઈ કેજો તમે કેટલા વાગે યજમાનો આવે એ જરા સૂચન આપજો. અને ત્યારબાદ આપણે ત્રણ વાગે કથા શરૂ થાય અને સાત વાગે આરતી થાય. આ રોજનો ક્રમ રહેશે.
નમઃ શિવાય,
નમઃ શિવાય, નમઃ શિવાય.
વીડિયો જોઈ લાઈક કોમેન્ટ કરવા વિનંતી છે.
હર હર ભોલે નમઃ શિવાય.
દર્શક મિત્રોને મહાદેવ ભોળાનાથ ભલું કરે.
હર હર ભોલે નમઃ શિવાય.